ટૂંકું ટચ, મુદ્દાસર અને પરીક્ષામાં પૂછાય તેવું Current Affairs એટલે Akshar Academy દ્વારા રજૂ કરાતું રોજેરોજનું કરંટ અફેર્સ, જે B C Rathod Current Affairs Telegram ચેનલમાં દરરોજ 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એટલે હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો, જેથી કરીને રોજે રોજનું કરંટ અફેર્સ આપને મળી શકે. નમસ્કાર મિત્રો, હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડિસેમ્બર મહિનામાં જે વિભિન્ન નિમણૂકો થયેલી છે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય રમત જગત ક્ષેત્રમાં, તેમજ કેટલાક બ્રાન્ડ એમ્બેસેડરની નિમણૂક થઈ છે, તે અંગેનું કરંટ અફેર્સ આજે આપણે જોઈશું. જોઈએ એ વિગતો. પહેલાં આપણે પ્રાદેશિક અને રાષ્ટ્રીય નિમણૂકો છે એના વિશે જોઈશું. આરબીઆઈના 26મા ગવર્નર સંજય મલ્હોત્રા. સંજય મલ્હોત્રા. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના અધ્યક્ષ જસ્ટિસ વી રામ સુબ્રમણ્યમ. મણિપુરના રાજ્યપાલ અજય કુમાર ભલ્લા. મિઝોરમના રાજ્યપાલ વી કે સિંહ. ઓડિશાના રાજ્યપાલ ડૉક્ટર હરિબાબુ કંભમપતિ. બિહારના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન. રાઈટ મિત્રો, આ આરિફ મોહમ્મદ ખાન છે એ અગાઉ કેરળના રાજ્યપાલ હતા, એટલે એમની બદલી કરીને એમને બિહારમાં મોકલ્યા અને બિહારના રાજ્યપાલની બદલી કરીને એમને કેરળમાં મોકલ્યા. કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ અર્લેકર. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ GS Sandhawalia. Uttarakhand હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ નરેન્દ્ર જી. સીઆરપીએફ ના મહાનિદેશક, એના મહાનિદેશક આઈપીએસ વિતુલ કુમાર.
પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે અગત્યનો મુદ્દો કહી શકાય. એના પછીની નિમણૂકો જોઈએ. આ પણ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. Inspector General of the BSF Tripura Frontier, તો અશ્વિની કુમાર શર્મા. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ. મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ બીજેપીના છે રાહુલ નાર્વેકર. ઝારખંડ વિધાનસભાના અધ્યક્ષ રવિન્દ્રનાથ મહતો. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના મુખ્ય સતર્કતા અધિકારી નીલાભ્ર સેનગુપ્ત. યસ બેંકના MD Manish Jain. RBI, sorry, SBI બેંકના એમડી રામ મોહન રાવ અમારા. બેન્કિંગને લગતું કરંટ અફેર્સ છે, એના માટે આ બંને મુદ્દા અગત્યના છે. National Accreditation Board of Testing and Calibration લેબોરેટરીઝના અધ્યક્ષ ડૉક્ટર સંદીપ શાહ. ટ્રાન્સયુનિયન સિબિલના એમડી ભાવેશ જૈન. જમ્મુ કાશ્મીર બેંકના એમડી અને સીઈઓ અમિતાભ ચેટર્જી. જોઈએ એના પછીની નિમણૂક. હવે આપણે આંતરરાષ્ટ્રીય જે નિમણૂકો છે એની વાત કરીશું. જોર્જિયાના રાષ્ટ્રપતિ મિખાઇલ કાવેલાશવલી, મિખાઇલ કાવેલાશવલી. મિત્રો, આમાં એક બીજો પ્રશ્ન પણ છે કે મિખાઇલ કાવેલાશવલી એ અગાઉ ફૂટબોલના એ પોતે ખેલાડી રહેલા છે, રાઈટ? એટલે આ વાત પણ તમે યાદ રાખો, કોઈક વાર પરીક્ષામાં પૂછી શકાય. નામીબિયાના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ, આ પણ પરીક્ષા માટે અગત્યનો કહી શકાય, નેતુમ્બો નંદી નદૈતવા. ગાનાના રાષ્ટ્રપતિ મૈયા સેન્ડુ, જેમણે બીજી વખત રાષ્ટ્રપતિનો કાર્યકાળ સંભાળ્યો છે. એશિયન વિકાસ બેંક, જેને આપણે એશિયાની સૌથી મહત્વની બેંક કહેવામાં આવે છે, એડીબી ના અધ્યક્ષ મસાતો કોન્ડા જાપાનના છે. બુર્કિનો ફાસો પશ્ચિમી આફ્રિકન દેશ છે, એના વડાપ્રધાન રિમતાલબાદિન ઇમેન્યુઅલ ઓ એડ્રાગો, યાદ રાખો.
ફ્રાન્સના વડાપ્રધાન ફ્રેન્કોઇસ બાયરો, ફ્રાન્સના વડાપ્રધાન ફ્રેન્કોઇસ બાયરો, એના જે વડાપ્રધાન હતા એને થોડાક સમય પહેલાં જ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. આઇસલેન્ડના વડાપ્રધાન ક્રિસ્ટન ફ્રોસ્ટા ડોટીર, ક્રિસ્ટન ફ્રોસ્ટા ડોટેર. મિત્રો, આ સૌથી નાની ઉંમરે, 36 વર્ષની ઉંમરે આઇસલેન્ડના વડાપ્રધાન બનનાર મહિલા ઉમેદવાર છે. ટોંગોના વચગાળાના વડાપ્રધાન એસાકે વાલો. વચગાળાના એટલા માટે તેના જે વડાપ્રધાન હતા તેમના ઉપર મહાભિયોગની કાર્યવાહી લગાવવામાં આવી હતી અને એમને દૂર કરવામાં આવ્યા છે. નાસાના આગામી અધ્યક્ષ જેરેડ ઇસાકમેન, આ પણ પરીક્ષા માટે પૂછી શકાય તેવો સવાલ છે. જોઈએ બીજા મુદ્દાઓ. અમેરિકન ફેડરેશન ઇન્વેસ્ટિગેશન એજન્સી એફબીઆઈના ડાયરેક્ટર કાશ પટેલ. મિત્રો, આ કાશ પટેલ એ મૂળ ગુજરાતી છે, બરોડાના એ વતની છે અને અમેરિકામાં એમને સારી એવી પોસ્ટ ઉપર એમની નિમણૂક કરવામાં આવી છે. શ્રીલંકાની સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ મુર્દુ ફર્નાન્ડો, મહિલા ન્યાયમૂર્તિ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. સિરિયાના વચગાળાના વડાપ્રધાન મોહમ્મદ અલ બશીર. મિત્રો, તમે જાણતા હશો કે થોડાક સમય પહેલાં સિરિયામાં ગૃહ યુદ્ધ, સિવિલ વોર ફાટી નીકળ્યું અને તેના રાષ્ટ્રપતિ દેશ છોડીને એ ભાગી ગયા, એટલે અહીંયા ત્યાં વચગાળાના વડાપ્રધાનની નિમણૂક કરવામાં આવી છે. બુર્કિનો ફાસોમાં ભારતના રાજદૂત ઓમ પ્રકાશ મીના. ફિજીમાં ભારતના હાઈ કમિશનર સુનીત મહેતા. જોર્જિયામાં ભારતના રાજદૂત અભય કુમાર. ભારતમાં નેપાળના રાજદૂત, મિત્રો યાદ રાખો કે નેપાળે ભારતમાં એમની નિમણૂક કરી છે, ડૉક્ટર શંકર પ્રસાદ શર્મા. બલ્ગેરિયામાં ભારતના રાજદૂત અરુણ કુમાર સાહુ. મિત્રો, આ પ્રશ્ન પરીક્ષા માટે અગત્યનો છે અને ભારત માટે ગૌરવનો સવાલ છે. યુએન ઇન્ટરનેશનલ જસ્ટિસ કાઉન્સિલના ચેરમેન જસ્ટિસ મદન લોકુર, જે આપણી સુપ્રીમ કોર્ટ છે એના એ પૂર્વ ન્યાયમૂર્તિ છે અને એમની નિમણૂક યુએન ઇન્ટરનેશનલ જસ્ટિસ કાઉન્સિલના ચેરમેન તરીકે કરવામાં આવી છે. જો એના પછીની વિગતો. મિત્રો, હવે આપણે રમત જગતને લગતી નિમણૂકો છે એના વિશે જોઈએ. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, જેને શોર્ટમાં આઈસીસી કહેવામાં આવે છે, એના ચેરમેનનો કાર્યભાર જય શાહે સંભાળ્યો છે. આપણા ગૃહમંત્રી અમિત શાહના એ પુત્ર છે. એશિયન ક્રિકેટ કાઉન્સિલ, જેનું શોર્ટ ફોર્મ એસીસી છે, એના ચેરમેન શમ્મી સિલ્વા, જે શ્રીલંકાના છે. દિલ્હી ડિસ્ટ્રિક્ટ એન્ડ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ રોહન જેટલી છે. વિભિન્ન કંપનીઓના બ્રાન્ડ એમ્બેસેડર, વિભિન્ન પરિયોજનાઓના બ્રાન્ડ એમ્બેસેડર વિશેની વાત જોઈએ તો ખોખો વર્લ્ડ કપ 2025 જે ભારતમાં યોજાવાનો છે, એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે અભિનેતા સલમાન ખાનની પસંદગી કરવામાં આવી છે. પરીક્ષા માટે અગત્યનો સવાલ કહી શકાય. આરબીએલ બેંકના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ડી ગુકેશની નિમણૂક કરવામાં આવી છે. યુરોગ્રીપ ટાયરના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મહેન્દ્રસિંહ ધોનીની નિમણૂક કરવામાં આવી છે. ટેક જોકીના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ક્રિકેટર ઋષભ પંતની નિમણૂક કરવામાં આવે છે. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે જે ભાષા કૌશલ્ય છે, ગુજરાતી અને અંગ્રેજી, એની નવી બેચ અમે 2/1/2025થી શરૂ કરી રહ્યા છીએ. બેચનો સમય 10થી 12નો સવારે રહેશે. મેથ્સ અને રિઝનિંગની ફેકલ્ટી જોયલ પરીખ છે. એમના વીડિયો અમારી યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાના જે ટોપિક છે એનું કોચિંગ મારા દ્વારા કરાવવામાં આવશે. અને મિત્રો, જેને પીએસઆઈ બનવું છે એના માટે 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ અને 100 માર્ક્સનું ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્ય, એ બંને વિષયો ખૂબ જ અગત્યના છે અને એમાં મેક્સિમમ સ્કોરિંગ માટે તમે અમારી અકાદમીમાં જોડાશો તો તમારું સ્વપ્ન સાકાર કરવામાં તમને ફાયદો થશે. આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અથવા અકાદમી ઉપર રૂબરૂ મળીને તમે વાતચીત કરી શકો છો. મિત્રો, અમારા બે ટેલિગ્રામ ચેનલો છે B C Rathod કરંટ અફેર્સ. મિત્રો, આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાં રોજે રોજનું કરંટ અફેર્સ સાંજના 7 વાગ્યાની આજુબાજુ દરરોજ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 4-5 જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલમાંથી 22/12/2024ના રોજ જે પરીક્ષા લેવાઈ એસટીઆઈની, તો એમાંથી પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગતો અમે અહીંયા મૂકી છે. અગાઉની પરીક્ષાની વિગતો પણ અમે અવારનવાર સોશિયલ મીડિયામાં અમે મૂકી છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારો મેટર છે એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને એક વિનંતી એ છે કે અક્ષર દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમથી ફ્રી વિડીયો પૂરા પાડવામાં આવે છે. આ પ્યોરલી ચેરિટેબલ પર્પઝ છે, એટલે તમે અમારા વિડીયોને મેક્સિમમ તમે તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને ગુજરાતના વિદ્યાર્થીઓને તેની જાણકારી મળી રહે. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.